ક્ષત્રિય સમાજનો આ સૌથી મોટો નિર્ણય એ લેવામાં આવ્યો હોવાની વાત અત્યારે મળી રહી છે. સોશ્યિલ મીડિયા પર એક પોસ્ટ જે છે તે ફરતી થઈ છે. લગ્ન સરાનો એ હવે દિવસો જે છે તે જેમ જેમ નજીક આવી રહ્યા છે તેમ તેમ આવા નિર્ણયો એ લેવાવા પણ જોઈએ. દાગીના પ્રથાને લઈને મોટો નિર્ણય લેવાયો છે. દાગીના પ્રથા બંધ કરવા માટેનો નિર્ણય ક્ષત્રિય સમાજે લીધો હોવાની વાત સામે આવી રહી છે. દાગીના પ્રથા બંધ કરી બેંકની અંદર એ એફડી માટે અપીલ કરવામાં આવી છે. ગરીબ મધ્યમ પરિવારને એ ધ્યાનમાં રાખીને સમાજને એક અપીલ કરવામાં આવી હોવાની એક પોસ્ટ વાયરલ થઈ છે. લગ્નગાળા સમયે કેટલાય બાપને રાત્રે ઊંઘ નહીં આવતી હોય તેવી વાયરલ પોસ્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. દીકરીના લગ્ન માથે છે અને સોનાના ભાવ એ આસમાને છે તેવું વાયરલ પોસ્ટમાં ઉલ્લેખ કરાયો છે. આ મોંઘવારીમાં તકલીફ બંને પક્ષને થઈ રહી છે. સાથે જ દેખાદેખી છોડી સમાજને આ દહેજ દૂષણથી આવો સૌ સાથે મળીને બચાવીએ. સમાજના યુવાનોને આ પોસ્ટ મારફતે એક સંદેશ જે છે તે આપવાનો પ્રયાસ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવ્યો છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજના નામ સાથેની એક આ પોસ્ટ સોશ્યિલ મીડિયા પર વાયરલ થઈ. આ વાયરલ પોસ્ટમાં ભલે લખાણ આપણે એવું કહીએ કે આવું તો બધા બોલતા હોય, પરંતુ આ પ્રકારનો નિર્ણય લેવો એ પણ ખૂબ મોટી વાત છે, સમાજ માટે ખૂબ મોટી વાત છે.